ભોલે
નાથ કી જય.
કાશી વિશ્વનાથ
મહાદેવની જય.
બોલીએ શ્રી નીલકંઠેશ્વર મહાદેવ શ્રી જાગનાથ
મહાદેવની જય. મહાદેવની જય.
બોલીએ સીતારામચંદ્ર
ભગવાન કી જય.
બાલકૃષ્ણ લાલ આદિશક્તિ અંબે
કી જય. માત કી જય.
શ્રી તુલજા ભવાની
માત કી જય.
બોલીએ શ્રી હરસિદ્ધ ભવાની
માત કી જય.
શ્રી ગંગા ભવાની
માત કી જય.
શ્રી નર્મદા
માત કી જય.
બોલ શ્રી હનુમાન
જી મહારાજ કી જય.
અપને અપને સદગુરુ દેવનો જય. ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય.
જય શ્રી રામ. ફિર રાધે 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 જય જય શ્રી રાધે.
રાધે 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 જય શ્રી રાધે.
તો આજે બીજા દિવસની મંગલ કથામાં પ્રવેશ કરતા પરમ કૃપાલુ પરમાત્મા દેવના દેવ મહાદેવના ચરણોમાં વંદન કરીએ કે હે ભોલેનાથ, હે ત્રિપુરારી, આ જીવ હરી થાકી અને પ્રભુ તારા શરણમાં આવે. જ્યારે કોઈ બાજુ એકેય બાજુના રસ્તા ના બચે ત્યારે આપણે છેલ્લે કઈ જઈએ છીએ? ડોક્ટરો હોય હાથ અધ્ધર કરી દે. તમે જોજો, છેલ્લે ડોક્ટરો ગમે તેવો કઈ સિરિયસ કેસ હોય, એવું હોય તો ડોક્ટર હોય છેલ્લે શું કહે છે આપણને કે હવે ભગવાન કરે એ ખરું. તો હવે રાત જો ભગવાનના શરણે ગયા હોય તો ડોક્ટરની પાસે સ્ટેથોસ્કોપ પર મપાવા જવું પડે નહીં. પણ ભગવાનને ભૂલ્યા ને ભગવાનનો બનાયેલોમાં ભૂલા પડ્યા એટલે આપણે બહાર કહીએ છીએ. તો બીજા દિવસની મંગલ કથામાં પ્રવેશ કરતા ભગવાન પરમ કૃપાલુ પરમાત્મા ચૌદ બ્રહ્માંડનો અધિપતિ, ઉત્પત્તિ કરતા, લય કરતા, પ્રલય કરતા એવા દેવાધિદેવ મહાદેવના ચરણમાં વંદન કરી અને મારે તમારે એક જ વસ્તુ કહેવાનું કે હે પ્રભુ, આ જીવ હારી થાકી, કારણ કે શિવ મહાપુરાણમાં ઉલ્લેખ છે કે જીવ શિવની સન્મુખ થાય ત્યારે ભગવાન શિવ એનો અનુગ્રહ કરે, એને પોતાનો બનાવે, અધિકારી જીવ થાય. અધિકારી ક્યારે થાય કે સન્મુખ જવું પડે. આપણે બધા ખાઈ ખબૂચીને ભગવાનની પાછળ પડીએ છીએ, નહીં કે તમારે પાછળ પડી ગયું છે? પાછળ ના પડો. પાછળ જેને જેને ભગવાનની પાછળ જે જે પડ્યા છે, મહાદેવની પાછળ, એ બધાના મસ્તક ભગવાને છેદ્યા છે. ભગવાનની પાછળ ન પડો, ભગવાનની સન્મુખ રહો. અને જીવ જ્યાં સુધી સન્મુખ ન થાય જ્યાં સુધી જીવ સમર્પિત ભાવથી શિવના ચરણમાં સન્મુખ ન થાય, જીવને શિવ સન્મુખ થાય ત્યારે આ આત્માનું, આ જીવનું કલ્યાણ થાય. કારણ કે શિવની કૃપા દ્રષ્ટિ એ જીવ ઉપર પડે અને કૃપા દ્રષ્ટિ ન પડે. ભગવાનને ત્રણ નેત્ર છે, એમાં એક સૂર્ય, એક ચંદ્ર અને ત્રીજું અગ્નિ. એટલે ત્રીજું નેત્ર ભગવાનનું ક્યારે ખોલે? કે જીવ શિવથી વિમુખ જઈ અને આડા ઊંધા કામ કરે. યાદ રાખજો, ભગવાન ત્રીજું નેત્ર ક્યારે ખોલે છે? આડા ઊંધા આડા ઊંધા કામ કરે, અધરના માર્ગે જાય, અસતના માર્ગે જાય, ત્યારે પરમાત્મા ત્રીજું લોચન ખોલે અને પોતાના ક્રોધાગ્નિથી એ જીવાત્માને બાળે છે. ભગવાન શિવના ત્રણ નેત્ર છે, પણ ત્રણે ત્રણ નેત્રનું મહત્વ છે. એક સૂર્ય છે, એક ચંદ્ર છે અને ત્રીજું અગ્નિ છે. ત્રણ સ્વરૂપ પરમાત્માના છે. અને ત્યારે એવા જીવો પર કૃપા દ્રષ્ટિ ક્યારે કરે કે જીવ શિવને શરણે જાય, શિવનું ભજન કરે, શિવના માર્ગે. શિવને માનીએ છે તો બધાય, આપણે બધા માનીએ છીએ ને શિવને, કોણ નથી માનતું? માનીએ છે ને. માનીએ છીએ એ વસ્તુ અલગ છે અને શિવનું કયું માનવું અલગ છે. શિવે શું કીધું છે? ભગવાન હોય તમારા, તમે જેને માનો, ભગવાનને માનવા અને એમનું કહેલું માનવું, આ બેમાં ફરક છે. ગુરુ કરવા અને ગુરુનું કહેલું માનવું, આ બેમાં ફરક છે. બાકી ગુરુ તો ઘણા ઘેર ભગવાનને ટીંખી ટીંગ ટકરાઈને આવતા હોય, તું તારી મેં તો ખીંટીએ લટકી રે, અમે અમારા કામ કરવા જઈશું. એટલે ભગવાનને મને તમને સમજ માનવ દેહ આપ્યો છે, અંતિમ દેહ છે, મોક્ષનું દ્વાર બનાવ્યું છે. તો અંતે મોક્ષ લેવા માટે આજે નહીં તો કાલે પણ જવાનું તો શિવના શરણમાં. કારણ કે ગઈકાલે પણ મેં કીધું હતું કે જીવનો અંતિમ વિશ્રામ એ શિવમ શરણમ ગચ્છામિ. મારો તમારો અંતિમ ચરણ, છેલ્લું ચરણ, મારો તમારો છેલ્લો વિસામો પણ શિવના ચરણમાં છે. તો અંતે જવું જબરજસ્તીથી બોધી રૂધીન લોકો લઈ જાય. તમે જોજો, પેલો આડો હોઈ ગયો હે, એને કોઈ એની મેતે જાય છે હોય ના જવું હોય તો ઘરનો જ બોધે, અને તે પાછા ઘણા તો કે કાથી ટાઈટ બોધજે, કમ ડર છે કદાચ આવો બેઠો થઈ ગયું તો લઈ જાય છે ને. નહીં જવું હોય તો એ લઈ જશે, તો હવેરાત જો ગયા હોય તો પણ ના, જબરજસ્તીથી લઈ જવા પડે છેલ્લે. અને જતા જતા તમે જોજો, પેલા જે લઈ જતા હોય ઉચકીને એવા બોલે, રામ બોલો ભાઈ, શું બોલે છે? અમને ખબર હશે ને શું બોલો છો? આ બાજુ બોલો છો એવું કંઈક નહીં બોલતા? રામ બોલો ભાઈ, રામ બોલીએ છે ને. પણ પેલો હું તો હું તો કે નહીં, આખી જિંદગી નહીં લીધું તો હવે સારું. ડોકું આમાં જ ધૂનતું છે એનું જોરો. અને એ ડોકું ના ધૂનાવે ને એટલે હોય આજુબાજુ બે નારિયેળ મૂકીને એને ફીટ બોધ દે કે આવો એ ધૂને ના. એટલે ધૂનવા વાળા યાદ રાખવું કે વગર કામનું ધૂનવું નહીં.
નહીતર ભગવાન બાદ છે ને તે દાડ તમારા બંધારણ બધા છૂટી જશે. સનાતન સત્ય. એટલે કહેવાનું તાત્પર્ય કે આજે બીજા દિવસની મંગલ કથામાં બીજું ચરણ છે. આપણને નવ પગથિયા આપ્યા છે ભગવાને, પણ આજે બીજા પગથિયા આઈને ઉભા. પહેલું પગથિયું પૂરું થયું. પહેલું પગથિયું એટલે જ્ઞાન, અને જ્ઞાન થઈ જાય કે શિવ શું છે, એટલે બીજા પગથિયે શિવને મળવાની અંદર જીવને તીવ્ર ઈચ્છા જાગે. બીજે પગથિયે શિવ તરફ જીવ ગતિ કરવા લાગે અને ગતિ કરે, અંદરથી તીવ્રતા આવે કે ના બસ હવે તો મારે શિવના ચરણમાં જવું છે. શિવ ચરણનો અનુરાગી બની અંત સમયે મારે શિવલોકનો અધિકારી જીવ બનવું છે. અધિકારી બનવા માટે બીજું પગથિયું છે અને બીજે પગથિયે અધિકારી જીવ બને, પણ ક્યારે? તો કે શિવનું નામનું સ્મરણ કર્યું હોય ત્યારે. તો આઈએ આપણે પણ આજે બીજા દિવસની મંગલ કથામાં પ્રવેશ કરતા પરમ કૃપાલુ પરમાત્મા દેવના દેવ મહાદેવના ગુણારવિંદ ગાતા ગાતા આપણે બીજા દિવસની મંગલ કથામાં પ્રવેશ કરીએ. બોલ સદા શિવ ભોલે
નાથ કી જય.
છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે બડે ભાવ સે તાલી પાડ દો, ભગવાને હાથ આપ્યા હોય તો.
ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. છે બડે ભાવ સે જય ભોલેનાથ.
મંગલકારી, ઓમ નમઃ શિવાય, નમઃ શિવાય.
લગભગ આ આપણા જાગેશ્વરમાં ત્રીજી કથા ચાલે, ત્રીજી થઈ ને. હું દરેક કથામાં કહું છું કે ભગવાનનું ભજન થતું હોય, કીર્તન થતું હોય, એમાં બે હાથ જોડીને શું કરવાનું છે? તાળી પાડવાની. ત્રણ વસ્તુ હાથે ચાલે: કાન શ્રવણ કરે, આંખ દર્શન કરે, જીભ ઉચ્ચારણ કરે. અને જે ભજનમાં ગયા પછી જીભને વાણીને વિરામ આપી દે, ખાલી આમ આમ જ કર્યા કરે, એ બીજા જન્મે સાપણ થાય. યાદ રાખજો. ગોળું ઘેલું જેવું આવડે એવું પણ ભગવાનનું ભજન કંઠેથી ઉચ્ચારણ કરવાનું છે. જીભને ઉચ્ચારણ કરવા માટે આપી છે, નહીં કે પાણીપુરીનો ટેસ્ટ ચાખવા માટે. યાદ રાખજો. હા, જીભથી ઉચ્ચારણ થવું જોઈએ. ઘણા ખાલી આમ બેઠા બેઠા તાલી જ પાડે છે અને મય જનો તો હાથે લખવા બેઠો હોય એમ ઓમ આમ એમ જરીક જરીક જ હાલે. ભગવાનની હવે એટલે ભગવાન તમારા ને મારા હૃદયમાં રહેલો ભય દૂર કરે એનું નામ તો ભગવાન છે. તો પ્રેમથી તાલી પાડો. છે મંત્ર સદા મંગલકારી, ઓમ નમઃ ઓમ નમઃ શિવાય છે.
મંત્ર સદા મંગલકારી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
જય ભોલેનાથ. છે મંત્ર સદા મંગલકારી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય છે.
હે મંત્ર સદા મંગલકારી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
બડે ભાવ સે તાળી. એ જાપ જપો સહુ નર નારી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય.
જાપ જપો સૌ નર નારી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
એ મંત્રથી રામ વિજય ને વર્યા.
હે મંત્રથી રામ વિજય ને વર્યા.
જય ભોલેનાથ. એ મંત્રથી રામ વિજય ને વર્યા.
હે મંત્રથી રામ વિજય ને વર્યા.
વળી રામેશ્વરને યાદ કર્યા.
હરિ રામે કરને યાદ કર્યા.
અને કરી પૂજા શિવને પ્રસન્ન કર્યા. ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
હરિ પૂજા શિવને પ્રસન્ન કર્યા.
જય ભોલેનાથ.
ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
છે મંત્ર સદાય મંગલકારી ઓમ નમઃ શિવાય ઓમ નમઃ શિવાય છે.
મંત્ર
બડે ભાવ સે બોલીએ.
મંગલકારી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
ગંધર્વો જેનું ગાન કરે.
ગાંધર્વો જેનું ગાન કરે.
હે મહાદેવ. સનકાદિક એ રસ પાન કરે.
સનકાદિક રસ પાન કરે.
શ્રી વ્યાસ સદા મુખથી ઉચરે ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
વ્યાસ
બડે ભાવ સે જય ભોલેનાથ.
ઉચરે ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
એ જાપ જપો સહુ નર નારી ઓમ નમઃ શિવાય નમઃ શિવાય.
જાપ જપો સૌ
જય જય ભોલેનાથ.
નમઃ શિવાય, નમઃ શિવાય.
યમ કુબેર ઇન્દ્રાદિક દેવો.
યમ કુબેર.